નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિકસિત ભારત 2047 અંતર્ગત વિકસીત આણંદ 2047 માટે વિઝન ડોક્યુમેન્ટ બનાવવાના માટેનો વર્કશોપ યોજાયો. વિકસિત આણંદ બનાવવા 2030 સુધીના ટૂંકા ગાળાના અને 2047 સુધીના લાંબા ગાળાના આયોજનને આવરીને વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીનો અનુરોધ. સામાન્ય વહીવટ વિભાગ, ગાંધીનગર દ્વારા વિકસિત ગુજરાત 2047ના નિર્માણ માટે રાજ્યના દરેક જિલ્લાના ટકાઉ વિકાસની સંકલ્પના કરી જિલ્લા કક્ષાએ વિઝન ડોક્યુમેન્ટ બનાવવા જણાવવામાં આવ્યું હતું. જે અન્વયે આણંદ જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા આયોજન કચેરી દ્વારા વિકસિત આણંદ 2047 વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે. જેના માર્ગદર્શન અર્થે આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને વર્કશોપ યોજાયો હતો. વર્કશોપમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ ઉપસ્થિત વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના સર્વાંગી વિકાસ માટે જિલ્લાના અમલીકરણ અધિકારીઓ દ્વારા વર્ષ 2030 સુધી ટૂંકા ગાળાના વિઝન અને વર્ષ 2047 સુધી લાંબા ગાળાના આયોજનને આવરી લઈને વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવે તે જરૂરી છે. આ પ્રસંગે વિવિધ વિભાગના અધિકારીઓએ તેમના વિભાગના ટૂંકા ગાળાના તથા લાંબા ગાળાના આયોજનનું પાવર પોઈન્ટ દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. વર્કશોપમાં જિલ્લા આયોજન અધિકારી, વિકાસ જિલ્લાના અમલીકરણ અધિકારીઓએ ઉપસ્થિત રહ્યા હતા.